નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું શાળા પરિવહન યોજના વિશેની. તો આ યોજનાનો ખ્યાલ ઘણા મિત્રોને હોતો નથી, જેના કારણે તેઓ આ યોજનાનો લાભ લઈ શકતા નથી. તો આ યોજનાનો લાભ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. વાત કરીએ શાળા પરિવહન યોજના વિશેની, તો આ યોજના છે તે ગુજરાત સરકાર દ્વારા ગ્રામ્ય અને દૂરના વિસ્તારમાં અભ્યાસ કરતા ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને સ્કૂલ સુધી પહોંચવામાં સહાયતા મળે તે માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે ગરીબ તથા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન આપવું અને શાળા સુધી જવા માટેની વાહન વ્યવહારમાં મુશ્કેલી ન પડે તે દૂર કરવા માટે આ યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે. વાત કરીએ કોને આ યોજનાનો લાભ મળશે, તો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ જેની શાળા પોતાના ઘરથી પાંચ કિલોમીટરથી વધુના અંતરે આવેલી છે તેને આ યોજનાનો લાભ મળશે. એટલે કે જે પણ વિદ્યાર્થીની શાળા છે તે પોતાના ઘરથી પાંચ કિલોમીટરથી વધુના અંતરે આવેલી છે તેઓ વિદ્યાર્થી મિત્રોને આ યોજનાનો લાભ મળશે. તેમજ આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. જે પણ વિદ્યાર્થી મિત્રો છે તે ધોરણ નવથી બારમાં સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા હશે તેને જ આ યોજનાનો લાભ મળશે. જે પણ વિદ્યાર્થી મિત્રો પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે તેને આ યોજનાનો લાભ નહીં મળે. આ યોજનાના લાભમાં શું મળશે? તો શાળાએ જવા અને આવવા માટે પરિવહન સહાય આપવામાં આવે છે. પરિવહન સહાય એટલે તમારે રિક્ષા ભાડું અથવા બસ ભાડું આપવામાં આવતું હોય છે. સરકાર દ્વારા દર મહિને નક્કી કરેલ રકમ છે તે વિદ્યાર્થીઓના પરિવહન ખર્ચ માટે આપવામાં આવતી હોય છે અને આ સહાય છે તે સીધા જ ડીબીટીના માધ્યમથી લાભાર્થીના બેંક ખાતામાં જમા થતી હોય છે. એટલે કે વિદ્યાર્થીના બેંક ખાતામાં દર મહિને છે તે આ સહાય છે તે આપવામાં આવતી હોય છે. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો પ્રથમ તો શાળા દ્વારા તમારા વિદ્યાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટ છે તે સ્કૂલે જમા કરવાના રહેશે. ત્યારબાદ છે તે અરજી છે તે સરકારી પોર્ટલ પર ઓનલાઈન કરવાની રહેશે અને આ અરજી છે તે માત્ર શાળા દ્વારા જ આ યોજના માટેનું ફોર્મ ભરવામાં આવશે. બીજે કાંઈથી આ યોજના માટેનું ફોર્મ તમે નહીં ભરી શકો. માત્ર તમારી જે પણ સ્કૂલ હોય ત્યાંથી જ આ યોજના માટેનું ફોર્મ ભરવામાં આવતું હોય છે અને ચકાસણી બાદ જે જે છે તે સહાય માટે સરકાર દ્વારા મંજૂરી મળતી હોય છે અને ત્યારબાદ તમારી જે રકમ છે તે તમારા બેંક ખાતામાં જમા થતી હોય છે. વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની તો આધાર કાર્ડ, ત્યારબાદ શાળાનું પ્રમાણપત્ર અથવા તમારું બોનોફાઇડ સર્ટિફિકેટ, પછી છે રહેઠાણનો પુરાવો, બેંકની પાસબુક, ફોટોગ્રાફ અને જાતિનું પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો જાતિનું પ્રમાણપત્ર, પછી તમારો પાસપોર્ટ સાઇઝ ફોટો, આવી રીતના તમામ ડોક્યુમેન્ટ છે તે તમારે સ્કૂલે જમા કરવાના રહેતા હોય છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો આ સહાય છે તે જિલ્લાવાર અને તમારા સ્કૂલથી તમારા ઘરની અંતર છે તેના માટેની અલગ અલગ હોઈ શકે છે. એટલે કે જો તમારે ઘરથી તમારું જે સ્કૂલનું અંતર દૂર હોય તો તમને વધુ સહાય મળતી હોય છે. સામાન્ય રીતે દર મહિને છે તે ત્રણસોથી છસો રૂપિયા સુધીની સહાય છે તે વિદ્યાર્થીને આપવામાં આવતી હોય છે. એટલે કે આટલી સહાય છે તે તમારે પરિવહન ખર્ચ રૂપે તમને મળવાપાત્ર રહેતી હોય છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરે છે તે મિત્રોને આ યોજનાનો લાભ મળતો હોય છે. તો જે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તે તમારી શાળાનો સંપર્ક કરજો, ત્યાંથી તમને સંપૂર્ણ માહિતી મળી જશે અને આગળ આવનારી તમામ યોજનાઓ તેમજ આગળની તમામ સ્કોલરશીપ પરીક્ષાઓની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.